ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે સુદર્શન સેતુ. આ પુલ ઓખા મેઇનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. આ સિગ્નેચર બ્રિજને તૈયાર કરવામાં લગભગ નવસો એંશી કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. બે પોઈન્ટ બત્રીસ કિલોમીટર લંબાઈ સાથે તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. આ ફોર લેન સિગ્નેચર બ્રિજની બંને સાઈડ અઢી મીટરનો પેડેસ્ટ્રીયન કોરિડોર પણ બનાવવામાં આવ્યો છે, જેને આસ્થા સેતુનું નામ આપવામાં આવ્યું છે. કોરિડોર પર પથ્થરના સ્લેબ પર ગીતા જ્ઞાનની કોતરણી કરવામાં આવી છે. દ્વારકા અને બેટ દ્વારકાની વર્ષે વીસ લાખથી વધુ લોકો મુલાકાત લે છે. જ્યારે લોકો દ્વારકા, દ્વારકાધીશના દર્શનાર્થે આવે છે, તેઓ બેટ દ્વારકા જરૂરથી જાય છે. જો કે અત્યાર સુધી બેટ દ્વારકા બોટ મારફતે જ જવાતું હતું, પરંતુ હવે સિગ્નેચર બ્રિજ બની જતા પગપાળા અને વાહનો મારફતે પણ બ્રિજ ઓળંગી બેટ દ્વારકા જઈ શકાશે. અહીં આવતા પ્રવાસીઓ માટે ઓખા તરફ ચોવીસ હજાર ચોરસ મીટરમાં પાર્કિંગની વ્યવસ્થા, જ્યારે બેટ દ્વારકા બાજુ સોળ હજાર ચોરસ મીટર મુખ્ય અને ચૌદસો મીટર વીવીઆઈપી પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. આવી જ માહિતી સાથે અપડેટ રહેવા આપ જોડાયેલા રહો Urban Gujarat સાથે.